એ ડોન ખોવાઈ જાય, અલા પ્યામો ખોવાઈ જાય, એ ડોન ખોવાઈ જાય, પ્યામો ખોવાઈ જાય, આવે ભમતાની રિંગ. મારા કમસાજી કાર્ય બધા ડોન છે. ટાટા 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 ટાટા. પેમા પેમા તારા કરી નાખો ટેમા, હાથમાં આવી જાય ને તું એક દાડો.
જય માતાજી ભમતાજી.
જય કનુભા, જય જય કનુભા, એટલે જય માતાજી કનુભા.
કાલ શું તું ગામમાં?
તાણે હા, તમને ખબર પડી
કાલ હાજે આખા ગામને ખબર હે, ઘરે ઘરે વાતો થાય તમારી તો.
ચેવી?
ત્યાંમાં એ માર્યો પમતો નાઠો આખા ગામમાં.
એ માર્યો નહીં હો, માર્યો નહીં.
એટલે બધા એમ કે બે ધોકા મેલા પમતો નાહી ગયો કે.
એટલે એ તો હવે મારો વાંક હતો અને હું તને ખબર હે ને બોલતો નહીં ગામમાં, તને ખબર હે ને?
શું પડો ગપ્પા મારો.
હું કોઈને બોલતો જ નહીં, તને ખબર હે ને ગામમાં.
એ વાત સાચી, પણ આમાં ટાણો ને એટલે જવાબ આપી દેવો પડે.
એ ટાણું આવશે તને તો બારમું કઈ નાખશું.
તમારા બળ નહીં પડો, નકરું શરીર વધાર્યું.
તું શાંતિ રાખ, એ તો હું બોલવાનો નહીં, મતલબ એનો મતલબ એમ ના સમજતા કે યારે બોલતા નહીં.
એટલે હાલે હું આખા ગામમાં જોઉં ને કોઈ આમ ઉભો થઈને બોલી ના નાખે અને તમને પ્યામો મારી ગયો.
હવે ભાઈ તું કામ કર ના, શાંતિ રાખ ના.
બળ નહીં નહીં તમારા?
નહીં, અમારે બંધ નહીં. લ્યો શું કરશો લ્યો.
હાય હાય,
એ તો જાણા ટાણું નહીં, તાણા આવે ને તાણા ખબર પડે.
શું આવે પ્યામો આવે એટલે
અરે પેમો ને પેમાનો કાકો આવે તો ના બીયો.
એવું એમ?
હા તાણે
શું ગપ્પા મારો? હાથી જેવું શરીર ઉપર કશું કામનું નહીં.
કે હાથી જેવું હાથીમાં કામ આવે કે ઘોડામાં ના કામ આવે, વાત કરી.
એટલે પા આવે તો તને ના ખમવાનું. ઓલો ગામ વચ્ચો જ મારી જો આખા ગામમાં વાતું થાય.
હા પણ એને મને ધોકા, મારું હાથી જેવું શરીર એને મને ધોકા ચોડે ને માડે વાજા જ નહીં.
લે કનુજી ને હે
એ ઓય ભાઈ આવો.
એટલે ગફુરજી આયા. આવો ગફુરજી.
આવો કનુજી આવો
હા
એટલે આવો ગફુરજી.
આવો આવો. અરે અરે શું કરવાનું ભમતાજી તમારું?
અરે અરે
શું ઉડો તમને તો માર્યા વાતમાં લઈને મને.
આખા ગામમાં નહીં ઓરે ઓરે થઈ ગયું આખા
ઓય ઉડો આખા ગામમાં
લે મારા નહીં લ્યા, તમે યાર ચાહી ના આયા એમ કહું હું.
ગામમાં.
પેલા એક છોકરો મને કહેવાય કે પેલા તમારા હંગાત નહીં પેલા ફરતા હતા ડોહા પાજીવા. હું કહું હોય તો હશે પેલા કે પેમાજીએ માર્યા કે એમને. તમે હું આય
મને કોને કીધું ખબર હે?
કને
મંગાએ કીધું બડા મંગો આખી શેરીમાં કહેતો કે તો આવ્યો હોય.
હા લ્યો હવે શું કરવાનું?
એ ભલે આયા ને તમે આયા મેળા ના મારશો, મેં હાથે કરીને માર ખાધેલો હોય, સમજ્યા?
હવે માર ખાધા ભાઈ બધા એમ જ કે હાથે કઈ માર ખાધો એમ
ગફુરજી
એટલે એ ભેમલો કઈ મોટી ટોપ નહીં તે આપણે ફોડી નાખશે.
તો કહો દોડી હાડે તો બે ધોકા ખાઈ.
હા હા, એટલે આવું કીધું, કને કીધું?
તો એક છોકરું વાત કરતું તું લ્યો તો ભાઈ
પોકી ના કે એટલે
તાર બાપા દોડ્યો નહીં, તમે શાંતિ રાખો યાર.
બળ તો આ ગફુરજી નું ના હારે આખા ગામમાં બધાને પાડે.
આવો
હવે આ ગફુરજી પેલદાન હવે પાઠા હતા પેલદાન, ખબર હે ને?
એ તો જાવ દે, પણ કાલ તમે ના થઈ હાચું.
એ જય માતાજી, જય માતાજી ભમતાજી,
હા પણ ના થાય. જય માતાજી કમસાજી, આવો આવો આવો.
જય માતાજી.
જય માતાજી કનુજી.
રે હુડ રે
શું હોય?
એટલે શું હે?
હુડ.
આમને શું હોય?
એટલે આ કમસાઈયા એ આવો આવો.
જય માતાજી.
આવો બેહો.
લે કનુજી આકા બેહો, બેહવા દો મને.
લે ભમતાજી, તમારી તો ગામમાં ચેવી વાતો થાય.
કેવી થાય ભાઈ? તું એ કેમ બાકી રહી ગયો શું?
બાકી રહી જતો એટલે તો આવ્યો હું. કાલ માર્યા તને કે તમને?
અમાર બેનું કેવું તો ના માનો.
એટલે મેં કીધું પડો પેલા કમસાજી તમે આવવાને હરે યાર.
અરે હું આવો ના હોય પણ હું તમને ખબર ને ખોટું નહીં બોલતો, જે સાચું હોય જ કહું.
ચેવા માર્યા નહીં, ચેવા દોડી હેડ્યા તા એમ તો.
આખા ગામમાં ઉરે ઉરે થઈ ગયો.
એટલે ઈ ભેમલાને હવે તમારે સમજાઈ દો જવ તણે. હવે તમારે જોવું હોય ને આ ભમતાજીનું પાણી માપવું હોય ને તો સમજાઈ દો જાઓ.
પાણી માપ્યું ના,
પાણી કેમ તમારે પાણી છે લોહી નહીં?
પાણી માપ્યું કાલ ભેમાએ.
ઓવે જબ્બર માર્યા, બે ધોકા પાયેલા ચેવા નાઠા હીન.
તો પછી
એટલે આ ભેમો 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 કરે પણ આ રે ટેમાં કઈ નાખવાનો હું ભેમા ના હમણાં.
અલા ભેમો તો ભેમો જ છે.
તમારે એમ કઈ ના થાય, તમારે એમ કઈ ના થાય.
એટલે પણ તમારે ત્યાં કૂતરા વાહ પડે તો થોડી યાર ખબર હે ને?
હુકો પાપડે ના પગે
કૂતરા એમ તો દોડવું પડે, હાથ ઇન્જેક્શન
તે કૂતરા
કૂતરા તો ચાવ ભરે.
લેવા પડે હે.
તારે ધોકા મારે શું ફેર પડે?
એટલે ધોકા મારે ચાલે, ઓલા 14 ઇન્જેક્શન લેવા કાંઠા પડે.
આબરૂ જઈ કે નાજી?
આબરૂ જાય કે નહીં આખા ગામમાં?
તો પછી ઉરે
હવે આબરૂ પાછી તો લાવવી પડશે તમારે.
ચેવી રીતે ખરીદી લાવશો?
અલા આબરૂ કે ખરીદી ના લવાય, કરી બતાવવું પડે કઈક.
તને ચેવી રીતે લવાય? શું કરવાનું હોય?
તમારે શું કરવાનું ખબર હે? પેમાન હે ને રામ રામ બોલા દો પેમાના.
એટલે એવું મારે સહસ ને તો ના ગઈ તાણા તાણા ના રામ રામ કઈ નાખો તીના
તમારે કશું ના વરે, હુકો પાપડે ના પગે.
ઉક્કો પાપડ તો કૂતરો પગ મેલે ને તોય પગી જાય.
પામને હીન ના પગે.
તાણે.
એ રામ પ્રભુ રામ પ્રભુ. પમતો પમતો શું લાયો પમતો? પમતો વરે કાલ ભેંસ છૂટી જઈ, એમાં તો પાછો મારવા આવેલો. કાલ તો બે પાઠા ચોડ્યા હે ને, જબરજસ્ત પાઠા ચોડ્યા બે એવા ચોડ્યા ને આથી જ ને આ કરવાનું હે ને તઈને થાય કરી લે બરોબર.
પ્યાં છૂટી જઈ એમાં મારવા આવવા નહીં.
ચેવા માર્યા બચારા એમનો,
લે હશે પણ તમે જબર મેળા મારો લ્યો.
પેમો આવા હે, પેમો આવ્યો,
જબ્બર માર ખાધો.
આયો ભેમો આયો.
પેમો આવ્યો. ઉભા થો.
એટલે પણ એ શું કઈ આમ નહીં કઈ થવાનું નહીં.
ચમ અલ્યા જે મારે કાલ ભેંસ ઉઠી જઈને જે બે પાઠા ચોડે છે
એટલે આ શું હે પમતા પણ એમ કહું તારે
મારે કઈ નહીં, તે કાલ પાઠા ચમ ચોડે બે એમ કહું.
તો ભેંસ છૂટી જાય એમાં હું શું કરું? તું કાલ જબર બોલતો હતો એમ કહું. હા
એટલે શું એટલે તારે શું હે?
એટલે હે એટલે તું એટલે
એટલે પણ એ તમે તો
તમે તો
મેં હું કહું તારે?
બાકીન બાકવાન ના પાડતા હતા ને,
હા
એટલે તમે મને મેળા મારમાં કરતા તો એની બે ચોળી, પણ હવે બાજે
શું કરો ભડો, બે દેવ ને તો પડે હેઠું.
એટલે કાલ તો બે પાઠા ચોડ્યા હે મેં.
તમે મને મેળા મારમાં કરતા એટલે બે ચોળી મેં એને કાન પટાવી.
પણ તમે બાકીન બગાડવાન
બે
પણ ના હવે નહીં બગાડવું.
ના પાડતા હતા ને.
હવે તને તારે એવું બર હે ને તો તને ઠેલી એક ઉપડાઈને બતાવ બરોબર, ઉપાડી લેજે તું.
હોવે હોવે હા હા ઉપર લો.
તાકાત તો જુઓ તમારામાં તો કઈ નહીં, નકરું નકરું શરીર
હમણાં ખબર કનામ બર હે.
હા
વધ્યું.
હેડ તા.
દાળ ભાત ખાઈને નકરું શરીર વધાર્યું.
શિયાળે જો હો.
કઈ એમને મજા કરવા.
મારી ઠેલું લે ઉપર.
હા હા, ઉપાડી લેવી ઠેલી હેળો.
તારે એવો તું બધા જોજો હો, બધા એવો એવો તમે ફાંકો મારતો હતા ને કે ભેમો ના હારે.
અરે ઉપાડી લે ઠેલી હેળો.
અને આ ભેમાના તાકાત એટલે ખબર ઉપાડી લે, એકલો ઉપાડશે.
એટલે આ ખાલી રે ને ખાલી આમ કઈ ચાલે ને આમ આમાં સીધા જઈને નાખેલ છે.
ઉપાડી લે બોલ.
એક બે
એવું?
હા
ચાર હે ને, ચાર ચાર કભે કરા ભેમો એકલો ઈ પાછો.
અલા ના ઉપડે ને તો ભેમન મરે ના. એક એક તો બરોબર હે, એક એક ઉત્તર ખાલી ઉપર ઉપાડો ઉપર.
અલા ઉપાડો ઉપાડો હજુ કહું.
ઉપર લે, લે ઉપર લે ભેમા.
હું શું કહું, એક આઈ મૂકો, એક આઈ મૂકો, નહીં માથા પર મૂકો.
હા હા બે.
બે નહીં ત્રણે ત્રણ ઉપાડો લ્યો.
આઈ જા તારા બરોબર ઉપર.
એટલે આ તમે શાંતિ રાખો ને, હમણાં ત્રણે ત્રણ નાખેલ છે.
ઓય
હા પણ હા ખબર બે લે ને.
હા ભેમાજી પડ્યા
એટલે
બસ બસ.
તો પગ લપસી ગયો હશે, પગ લપસી ગયો હશે.
ઓય પગ લપસી ગયો પગ.
અલા ભાઈ માય કાકલી, તમે બધા શાંતિ રાખો.
યા.
ઉપાડો ભેમાજી ઉપાડો.
ભેમાજી આ શું કર્યું તમે?
હા
ઇજ્જત નો કચરો કર્યો, ઇજ્જત નો કચરો.
અલ્યા રો રો રો.
આ તમારા ભેમાજી નું બર આવે જ બર મપાય.
એટલે એ તો ખાલી થોડોક ટ્રાય આલતા હતા, ચમ સમજતા નહીં તમે?
ઓય
શું ટ્રાય?
શું કર્યું યાર તમે તો?
આ ટ્રાય હે.
અલ્યા પગ લપી
પગ લપસી ગયો તમને.
પગ લપસી ગયો, ઉપાડો બીજી વાર.
ગયો ધોતી છે ઓય.
પગ લપસી ગયો ભાઈ, કેન્સલ. ઉપાડો ઉપાડો, તાકાત તો ઘણી હે, ઉપાડો. રામા હજી
એટલે
જો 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 આ તાકાત તમારી, લો આ તાકાત,
જલ્દી કાઢો ભેમાજી, તમે આ કર્યો, તમે આ કર્યો.
હા
તાકાત
ભેમાજી તો કઈ ના વર્યું.
તે પણ તમે એમ, તમે તો કાલે એમ કહો ઘર ઉપર ચાય ઉપાડીએ કે તમે ઉપાડો નહીં હોય તો.
જ્યાં ઘર હે, આ ઠેલી હે.
હા તો તમે ઉપાડો નહીં હોય તો.
લે હળા તમે ઉપાડો હળો.
એટલે એ આમ નહીં કશું ના હોય
તમે કહેતા હતા કે મારામાં બર નહીં,
તમે તો આબરૂ કાઢી, શું કર્યું? આબરૂ કાઢી મારી.
નહીં ને. તમારામાં શું બળે?
શું કરું બહુ એટલે
નહીં ઉપડે, રાવ દે.
એ
એટલે ઉપાડું કો
બે બે
નાખી દે બધી, નાખી દે બધી નાખો.
કે પડ્યું નહીં ખાધું કે ભમતા હે કઈ.
આબરૂ કાઢી તમે તો.
અને હવે બધા જોજો હો, તમે મને કીધું હતું ને કે મેણા મારતા હતા ને,
એટલે ભમતાજી બસ લે ના મરાય.
ન્યા તમે આવતા ને મારી મારી તું નહીં.